ચાલો જો અહીં ધ્યાન આપો, પ્રકરણ બે ની શરૂઆત કરીએ આપણે. તો એમાં પહેલા નંબરનો દાખલો, બધા ઉપર ધ્યાન આપશે. જો અહીંયા તમને શું કીધું છે, નંબર એક, બધા ઉપર ધ્યાન આપશે. નંબર એક માં તમને કીધું છે દ્વિઘાત બહુપદી છ એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ માઇનસ સાત એક્સ ના શૂન્ય શોધો. હવે શૂન્ય શોધવાના કીધા હોય તો બધાને જ આવડે, બરાબર? તો શૂન્ય શોધવા માટે પહેલું કામ શું કરવાનું તમારે? મેં તમને કીધેલું કે જ્યારે પણ તમારા દાખલામાં શૂન્ય શોધવાનું કીધેલું હોય, જો દાખલા છે ને તમને આવડી જશે, પણ અમુક વાર શું થાય કે આપણને દાખલા બધું જ આવડી ગયું પણ આપણે લખીએ એટલું બધું ગંદુ કે જેથી આપણા માર્ક્સ કપાઈ જાય. તો લખતા પણ શીખો, સર જેવું લખે છે એવું સેમ ટુ સેમ લખવાનું રાખો ને. જેમ કે આ દાખલો છે કે દ્વિઘાત બહુપદી છ એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ માઇનસ સાત એક્સ ના શૂન્ય શોધો, બરાબર? તો સૌથી પહેલા શૂન્ય શોધવાનું કીધું છે, તો આપણને ખબર જ છે કે જ્યારે શૂન્ય શોધવાનું કીધું હોય તો સૌથી પહેલું કામ શું કરવાનું? તો કે P of x equal to કેટલા લઈ લેવાના? ઝીરો. પછી આ જે પી ઓફ એક્સ તમે લખ્યું સ્ટુડન્ટ, આ પી ઓફ એક્સ ની જગ્યા પર તમારે શું મેકવાનું છે બોલો? પી ઓફ એક્સ ની જગ્યા પર તમારે શું મેકવાનું છે બોલો? પી ઓફ એક્સ ની જગ્યા પર તમારે પી ઓફ એક્સ ની શું મેકી દેવાની? કિંમત. તો ચાલો એની કિંમત કેટલી છે? તો કે એની કિંમત અહીં આપી છે છ એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ માઇનસ સાત એક્સ. એક વસ્તુ ખાસ યાદ રાખો કે જ્યારે પણ તમે કિંમત લખો તો પહેલા એક્સ ના સ્ક્વેર વાળું પદ આવે, પછી એક્સ વાળું પદ આવે અને પછી અચળ પદ આવે. તો સૌથી પહેલા આપણે લખવાનું છ એક્સ નો સ્ક્વેર, પછી આપણે લખવાનું માઇનસ સાત એક્સ, પછી આપણે લખવાનું માઇનસ ત્રણ ઇક્વલ ટુ કેટલા? ઝીરો. હવે સ્ટુડન્ટ આપણે અવયવ પાડવાના છે. શું પાડવાના છે? અવયવ પાડવાના છે. અવયવ પાડવાની રીત પણ મેં તમને શીખવાડી દીધેલી કે આપણે બે ભાગ કરવાના આ રીતે, આ રીતે આપણે બે ભાગ કરવાના. યાદ છે આવું કીધેલું? અંતિમ પદની આગળ કયું ચિહ્ન? માઇનસ. તો માઇનસ નું ચિહ્ન આપણે ઉપર લખવાનું આ રીતે, બરાબર? પછી મધ્યમ પદનું ચિહ્ન કયું છે? માઇનસ. તો મધ્યમ પદનું જે ચિહ્ન હોય તે અહીંયા લખવાનું. આ બંને ચિહ્ન કેવા છે? સરખા છે કે અલગ અલગ? સરખા હોય તો આ બાજુ શું લખવાનું? પ્લસ. હવે તમારે આ બેનો ગુણાકાર કરી દેવાનો. તો છ તાલી અઢાર, તો અહીંયા આપણે લખ્યા અઢાર. પણ એ અઢાર ની આગળ કયું ચિહ્ન છે? તો કે માઇનસ નું ચિહ્ન છે. એનો મતલબ એવો થાય સ્ટુડન્ટ કે અઢાર ના આપણે ભાગ કરવાના અને અઢાર ના એવા ભાગ કરવાના કે એની બાદ બાકી તમે કરો ને તો મધ્યમ પદ જેટલો જવાબ આવવો જોઈએ. મધ્યમ પદ કેટલું છે? તો કે માઇનસ સાત એક્સ. તો અઢાર કયા કયા ઘડિયામાં આવે?
અઢાર એકુ અઢાર, નવ દુ અઢાર ને છ તાલી અઢાર. અહીંયા આપણે નવ દુ અઢાર લેવા પડશે. કેમ? કારણ કે નવ દુ અઢાર, નવ માંથી બે જાય તો કેટલા? સાત. આપણે લાવવાના કેટલા છે? સાત. તો નવ દુ અઢાર, એમાંથી મોટું કોણ? નવ. તો જે મોટું હોય એને પહેલા લખો, જે નાનું હોય તેને પછી લખો. હવે ચેક કરો, માઇનસ નવ એક્સ વત્તા બે એક્સ એટલે માઇનસ કેટલા? સાત એક્સ. હવે તમારે પહેલું પદ કેવું લખવાનું? બેઠું. છેલ્લું પદ પણ કેવું લખવાનું સ્ટુડન્ટ? બોલો, બેઠું. હવે આ જે મધ્યમ પદ સાત એક્સ છે ને માઇનસ, એની જગ્યા પર તમારે કેટલા લખવાના? માઇનસ નવ એક્સ વત્તા કેટલા? બે એક્સ. ચલો હવે આની પછીના પદમાં તમારા બંનેમાંથી કોમન કરવાના. કોમન કેવી રીતે નીકળે? આ કેટલા છે? છ. છ એટલે કેટલા? ત્રણ દુ છ. આ નવ, નવ એટલે ત્રણ તાલી નવ. તો સ્ટુડન્ટ કોમન કાઢીએ તો ત્રણ ત્રણ કોમન નીકળે? બંનેમાંથી ત્રણ ત્રણ કોમન નીકળે કે ના નીકળે? બોલો. હલો સ્ટુડન્ટ, આ છ છે, છ એટલે ત્રણ દુ છ અને નવ, નવ એટલે ત્રણ તાલી નવ. તો આપણે ત્રણ કોમન કાઢીએ અને અહીંથી એક્સ પણ કોમન કાઢીએ તો અહીંયા કેટલા વધશે? ત્રણ નીકળી ગયા એટલે કેટલા વધશે? બે એક્સ માઇનસ એક, ત્રણ નીકળી ગયા તો અહીં કેટલા વધશે? ત્રણ. પછી અહીંયા કેટલા વત્તા, આ જો આ બે એક્સ અને માઇનસ ત્રણ, એમાં કશું કઈ કોમન દેખાતું નથી, એટલે તમારે કોમન કેટલા કરવાના? તો કે એક. તો બે એક્સ માઇનસ ત્રણ ઇક્વલ ટુ ઝીરો. હવે કાઢો, ફરીથી કોમન કાઢો. આમાં આ રકમ અને આ રકમમાંથી કોમન શું દેખાશે? બે એક્સ માઇનસ ત્રણ અને પછી ત્રણ એક્સ વત્તા, બોલો, ત્રણ એક્સ વત્તા એક ઇક્વલ ટુ ઝીરો. માટે સ્ટુડન્ટ અહીંયા લખો કે બે એક્સ માઇનસ ત્રણ ઇક્વલ ટુ કેટલા લઈ લેવાના? ઝીરો અથવા ત્રણ એક્સ વત્તા એક ઇક્વલ ટુ કેટલા? ઝીરો. બે એક્સ માઇનસ ત્રણ પેલી બાજુ જાય તો પ્લસ ત્રણ, માટે એક્સ બરાબર ત્રણ ના છેદમાં બે. આ બાજુ કેટલા? ત્રણ એક્સ વત્તા એક પેલી બાજુ જાય તો માઇનસ એક, માટે એક્સ બરાબર માઇનસ એક ના છેદમાં ત્રણ. બોલો, આટલું ખબર પડી? હવે દાખલામાં શું શોધવાનું કીધેલું? શૂન્ય. તો લખવાનું આમ આમ બહુપદીના શૂન્યો, બહુપદીના શૂન્યો કેટલા? આલ્ફા બરાબર ત્રણ ના છેદમાં બે અને બીટા બરાબર માઇનસ એક ના છેદમાં ત્રણ મળે. બોલો, આવડે કે ના આવડે? આવડે? પહેલો દાખલો સહેલું છે ને? ચલો, એ જ રીતે તમારે બીજો દાખલો જોઈએ. બીજા દાખલામાં બી તમને કંઈક એવું જ કીધેલું છે. શું શોધવાનું કીધેલું છે? બોલો, શૂન્ય શોધો. તમારી પેપર સ્ટાઇલ આ મુજબ હશે પહેલી પરીક્ષાની, બરાબર? શૂન્ય શોધવાનું કીધું. સૌથી પહેલું કામ શું કરવાનું? બોલો તો પી ઓફ એક્સ બરાબર કેટલા લખવાના? બોલો, પી ઓફ એક્સ બરાબર ઝીરો લખી દેવાના. પછી પી ઓફ એક્સ ની જગ્યા પર આપણે કિંમત લખી દેવાની. કઈ કિંમત છે? છ એક્સ નો સ્ક્વેર વત્તા એક્સ માઇનસ બાર ઇક્વલ ટુ ઝીરો.
ખબર પડે છે? હવે શું કરીશું બોલો તો? ભાગ પાડવાના. ભાગ પાડવાનો મેં તમને આ રીતે શીખવાડેલું કે નહીં બોલો તો? ડુંગર બનાવવાનો, અંતિમ પદની આગળ કયું ચિહ્ન? માઇનસ, એ ઉપર મૂકવાનો, મધ્યમ પદનું ચિહ્ન પ્લસ, તો અહીંયા મૂકવાનું. ચાલો, બંને ચિહ્ન સરખા છે કે અલગ અલગ? અલગ અલગ હોય તો માઇનસ, તો અહીંયા તમારે લખી દેવાનું માઇનસ. હવે સ્ટુડન્ટ તમારા બેનો ગુણાકાર કરવાનો, બાર છ બોતેર. તો સ્ટુડન્ટ અહીંયા તમારે લખી દેવાના બોતેર. પણ સ્ટુડન્ટ આ બોતેર કેવા છે? માઇનસ. તો માઇનસ બોતેર ના હવે ભાગ પાડવાના. પણ માઇનસ બોતેર ના ભાગ એવા પાડો કે એની બાદ બાકી, જો એની આગળ કયું ચિહ્ન છે? માઇનસ. માઇનસ નો મતલબ શું ખબર છે? બોતેર ની આગળ કયું ચિહ્ન છે? માઇનસ. એનો મતલબ શું ખબર પડે છે? એનો મતલબ એવો થાય કે બોતેર ના ભાગ પાડો અને પછી એની બાદબાકી કરો. બોતેર ના ભાગ પાડવાના અને પછી એની બાદબાકી કરવાની. એની બાદબાકી કેટલી આવી જોઈએ? મધ્યમ પદ જેટલી. મધ્યમ પદ કેટલો છે? એક એક્સ. એટલે એક જવાબ લાવવાનો છે આપણે. કેટલો જવાબ? એક એક્સ. તો મને કોઈ કહેશે બોતેર કયા ઘડિયામાં આવે? નવ અઠ્ઠા બોતેર. નવ માંથી આઠ જાય તો એક. તો બે માંથી જે મોટું હોય એ પહેલા લખવાનું, નવ એક્સ અને આઠ એક્સ, બરાબર? તો નવ માંથી આઠ જાય તો એક ને આઠ નવા બોતેર. આવી રીતે ચેક કરવાનું કે દાખલો સાચો છે કે ખોટો. જુઓ, નવ નવ એક્સ માંથી આઠ એક્સ જાય તો એક એક્સ આવી ગયો અને આઠ નવા બોતેર. હવે તમે લખી નાખો પહેલું પદ બેઠું, છ એક્સ નો સ્ક્વેર વત્તા નવ એક્સ માઇનસ આઠ એક્સ માઇનસ બાર ઇક્વલ ટુ જીરો. સ્ટુડન્ટ તમારે પહેલું પદ બેઠું, છેલ્લું પદ પણ બેઠું અને મધ્યમ પદની જગ્યા પર તમારે આ બે પદ લખવાના, બરાબર છે? જે લોકો અમુક લોકો એવા પણ હોય કે જ્યારે આપણે ભણાવતા હોય તો લખતા બી હોય, તો એવા લોકોએ દસ દસ વખત એક દાખલો લખવાનો છે, બરાબર છે? હવે કોને લખવાનો છે તો જાતે સમજી જવું, કહેવાની તો કોઈ જરૂર હોય ના. અહીં કેટલા છે? છ એક્સ. નહીં કેટલા છે? નવ એક્સ. છ એટલે કેટલા? ત્રણ દુ છ, નવ એટલે ત્રણ તાલી નવ. બંનેમાંથી કોમન કેટલા નીકળે? ત્રણ. નહીં ખબર પડતી? અહીં છ, છ એટલે ત્રણ દુ છ. ચલો લખીને કરું, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ. આ બંનેમાંથી સરખું સરખું કોણ? અહીં પણ ત્રણ છે, અહીં પણ ત્રણ છે, તો ત્રણ કોમન કાઢ્યા. અહીં પણ એક્સ છે, અહીં પણ એક્સ છે, તો એક્સ પણ કોમન નીકળે. તો હવે અંદર કેટલા વધ્યા? તો અહીંયાથી ત્રણ નીકળી ગયા તો બે વધ્યા. અહીં એક્સ નો વર્ગ હતો એટલે એક એક્સ વધ્યા, અહીં વત્તા ના વત્તા વધ્યા, અહીં ત્રણ નીકળી ગયા તો ત્રણ વધ્યા, માઇનસ ના માઇનસ આઠ ને પેલી બાજુ બાર. આઠ એટલે ચાર દુ આઠ, એટલે ચાર તાલી બાર.
તો ચાર કોમન આપણે કાઢીએ તો અહીં કેટલા વધે? બે, અને આ એક્સ બી વધે. આ ચાર નીકળી ગયા તો કેટલા વધ્યા? ત્રણ, ઇક્વલ ટુ ઝીરો. એક વસ્તુ ખાસ યાદ રાખવાનું કે જ્યારે પણ કૌંસની બહાર તમે માઇનસનું ચિહ્ન કાઢો તો કૌંસની અંદરનું ચિહ્ન બદલાય. એટલે આ માઇનસ છે, ખરેખર માઇનસ લખવાનું હોય પણ આપણે લખીશું પ્લસ. ના ખબર પડે તો એક વસ્તુ ખાસ યાદ રાખવાનું, આ રકમ ને આ રકમ સરખી જ આવે. હવે તમે ધ્યાનથી જુઓ સ્ટુડન્ટ, હવે આખી પદમાં જુઓ કઈ સરખું દેખાય છે? તો કે હા, બે એક્સ નો ઘન વત્તા, સોરી, બે એક્સ વત્તા ત્રણ, બે એક્સ વત્તા ત્રણ, એ બંનેને આપણે કોમન કાઢી નાખીએ. બંનેને કોમન કાઢીએ તો અહીં કેટલા વધે? ત્રણ એક્સ માઇનસ ચાર ઇક્વલ ટુ ઝીરો. તો આનો મતલબ શું થાય? તો કે પહેલી રકમ કઈ છે? તો કે બે એક્સ વત્તા ત્રણ એના બરાબર પણ ઝીરો લખવાના, અથવા ત્રણ એક્સ માઇનસ ચાર એના બરાબર પણ ઝીરો લખવાના. શું કરીશું? તો કે બે એક્સ વત્તા ત્રણ પેલી બાજુ જાય તો માઇનસ ત્રણ, આ બાજુ આપણે લખીએ તો ત્રણ એક્સ માઇનસ ચાર પેલી બાજુ જાય તો પ્લસ ચાર. તો એક્સ બરાબર કેટલા? તો એક્સ બરાબર માઇનસ ત્રણ ના છેદમાં બે. આ બાજુ એક્સ બરાબર કેટલા? ચાર ના છેદમાં ત્રણ. આમ આમ બહુપદીના શૂન્યો બહુપદીના શૂન્યો આલ્ફા બરાબર માઇનસ ત્રણ ના છેદમાં બે અને અને બીટા બરાબર ચાર ના છેદમાં ત્રણ મળે. બરાબર? તો પ્રકરણ બે ના બે દાખલા આપણે અહીંયા પૂરા થાય છે. આગળ વધીએ આપણે, પછી લખવા માટેનો ટાઈમ આપું છું, પહેલા બધા દાખલા પૂરા થઈ જવા દો. બરાબર છે? પછી આપણે આની પછી નવું ચેપ્ટર લઈશું. ત્રીજા નંબરના દાખલામાં કીધું છે, બરાબર ધ્યાન અહીંયા, આલ્ફા અને બીટા એ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર વત્તા નવ એક્સ વત્તા ચૌદ ના શૂન્ય હોય તો આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર શોધો. આવું પૂછાય એટલે કે અડધા તો વિચાર, સરે તો આવું કઈ શીખવાડ્યું નહીં, અમે કેવી રીતે ગણીએ? બરાબર છે? તો અહીંયા ધ્યાન આપવું સ્ટુડન્ટ, સૌથી પહેલા ત્રીજા નંબરનો દાખલો આપણે જોઈએ. તો ત્રીજા નંબરના દાખલામાં પહેલા રકમ લખી નાખો. પહેલા રકમ કઈ છે બોલો તો? પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર વત્તા નવ એક્સ વત્તા ચૌદ. બોલો, આવી રકમ છે. પહેલા શું કરવાનું ખબર છે? આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર શોધવું હોય ને, શૂન્યનો સરવાળો શોધી નાખો અને શૂન્યની ના શૂન્યનો સરવાળો અને શૂન્યની ગુણાકાર, બાદબાકીની જરૂર જ નહીં આપણે, બાદબાકી કઈ આવે છે? બરાબર છે? તો અહીંયા આપણે શું કરવાનું? પહેલા શૂન્યનો સરવાળો. અહીં ધ્યાન આપો, શૂન્યનો સરવાળો ચલો મને કહેશો શૂન્યના સરવાળાનું સૂત્ર શું? શૂન્યના સરવાળાનું સૂત્ર આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ એક્સ નો સહગુણક, માઇનસ એક્સ નો સહગુણક છેદમાં એક્સ ના સ્ક્વેર નો સહગુણક, બરાબર. તો માઇનસ એક્સ નો સહગુણક એટલે બી ને એક્સ ના સ્ક્વેર નો સહગુણક એટલે એ. તો માઇનસ ના માઇનસ બી એટલે કેટલા? નવ. એ બરાબર આની આગળ કશું નથી એટલે કેટલા? એક. તો સ્ટુડન્ટ તમારો જવાબ આવ્યો માઇનસ નવ. તો આ શૂન્યનો શું શોધ્યો? સરવાળો. ખબર પડી? એ જ રીતે શૂન્યનો શું શોધી નાખવાનો? શૂન્યનો ગુણાકાર. ઉપર ધ્યાન આપો, શૂન્યનો ગુણાકાર એટલે એને કહેવાય આલ્ફા ઇન્ટુ બીટા. શું સૂત્ર થાય એનું? અચળ પદ છેદમાં એક્સ ના સ્ક્વેર નો સહગુણક. હું શોર્ટકટમાં લખી શકું છું સ્ટુડન્ટ, પણ હું આટલું કેમ લખું છું ખબર? કારણ કે તમને એનું સૂત્ર યાદ રહે. બાકી હું કોઈ એક સૂત્ર લખીને બી ચલાવી શકું છું. આનું સૂત્ર શું થાય? અચળ પદ એટલે સી અપોન એ. સી બરાબર કયું પદ થાય? છેલ્લું કેટલા? ચૌદ. એ બરાબર કેટલા? એક. એ આ એનો મતલબ શું? એક્સ ના સ્ક્વેર નો સહગુણક, એક્સ નો સ્ક્વેર એટલા છે એનો સહગુણક, તો ચૌદ ના છેદમાં એક એટલે કેટલા? ચૌદ. તો તમારા દાખલાનો જવાબ આવી ગયો. હવે તમને શું શોધવાનું કીધેલું છે? એક્સ નો સ્ક્વેર વત્તા, આ સોરી, આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર. યાદ રાખજો, આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર નું સૂત્ર થાય આલ્ફા પ્લસ બીટા આખાનો વર્ગ minus two alpha into beta. સૂત્ર યાદ રહેશે? આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર નું સૂત્ર શું થાય? તો કે આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર નું સૂત્ર થશે alpha plus beta whole square minus two alpha into beta. તો અહીંયા આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા? માઇનસ નવ. તો માઇનસ નવ નો વર્ગ minus two alpha into beta એટલે ગુણાકાર કેટલા? ચૌદ. ચલો નવ નો વર્ગ પ્લસ કે માઇનસ? પ્લસ. દુનિયાની કોઈ પણ રકમનો વર્ગ કરે તો પ્લસમાં જવાબ આવે ને. ચૌદ દુ અઠ્યાવીસ, કેટલા આવે? ત્રેપન. ઓકે, તો આપણા દાખલાનો જવાબ આવી ગયો. તો સૂત્ર યાદ હશે તો દાખલો આવડશે ને, પણ સૂત્ર યાદ નહીં હોય તો એટલે કાલે સૂત્ર બધા મોડે જોઈએ. આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર, કોઈ તમને પૂછે બોલ ચાલ આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર નું સૂત્ર, તો કહેવાનું alpha plus beta whole square minus two alpha into beta. અમુક વાર પરીક્ષામાં એવું પૂછે એકના છેદમાં આલ્ફા વત્તા એકના છેદમાં બીટા, તો માઇનસ બી અપોન સી. ચાલો હવે કયો દાખલો કરવાનો છે? એવું જ છે, બીજા દાખલામાં છે.
જો આલ્ફા અને બીટા એ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ વત્તા છ ના શૂન્ય હોય તો એકના છેદમાં આલ્ફા વત્તા એકના છેદમાં બીટાનું મૂલ્ય શોધો. શોધી નાખીએ. ચાલો અહીંયા લખીએ. પહેલા મને કહો રકમ બોલો. પી ઓફ એક્સ બરાબર કઈ રકમ છે? એક્સ નો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ વત્તા છ, બરાબર? આ દાખલા મેં નતું લખ્યું પણ તમારે લખવાનું. દાખલાની શરૂઆત કરો તો સૌથી પહેલા તમારે લખી દેવાનું જ્યાં એ બરાબર કેટલા? એક. એ બરાબર એક કઈથી આવ્યો? એ બરાબર એટલે એ એ બરાબર એક ક્યાંથી આવ્યો? એક્સ ના સ્ક્વેર નો સહગુણક. અડધા પાછા એ જ વિચારા કરે, આ સાહેબ લખે કઈથી છે? કહેતા તો છે જ નહીં, એકલા ને એકલા લખ્યા કરે. એકલા ને એકલા નહીં લખતો જંગલી, તને ખબર નહીં પડતી, છ મહિનાથી ભણાવે તેવી. બરાબર છે? નવમામાં નહીં ભણ્યો તો પછી સમજી જવાનું. એક્સ નો સ્ક્વેર છે ને, એ એટલે શું? એક્સ ના સ્ક્વેર નો સહગુણક. પછી શું લખવાનું? બી. બી એટલે એક્સ નો સહગુણક માઇનસ પાંચ. સી એટલે છેલ્લું પદ અચળ, કેટલા? છ. હવે તમારા દાખલામાં તમને શોધવાનું કીધેલું છે એકના છેદમાં આલ્ફા વત્તા એકના છેદમાં બીટા. એનો સૂત્ર માઇનસ બી અપોન સી. તો માઇનસ ના માઇનસ બી બરાબર માઇનસ પાંચ. તો જ્યારે પણ કોઈ રકમ માઇનસમાં હોય તો કૌંસમાં જ લખવાની, તો માઇનસ પાંચ ને સી બરાબર કેટલા? છ. તો સ્ટુડન્ટ માઇનસ માઇનસ પ્લસ પાંચ છેદમાં છ. તો તમારા દાખલાનો જવાબ આવી ગયો. પડી ખબર? હલો, સમજ પડે છે? ઓકે, ચાલો પાંચમા નંબરનો દાખલો જુઓ. દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણ. જો સરવાળો અને ગુણાકાર આપી દીધો છે, હવે તમારે દ્વિઘાત બહુપદી શોધવાની છે. કેવી રીતે કરીએ? ચાલો અહીં ધ્યાન આપો, અહીં ધ્યાન આપો બધા જ. શૂન્યનો સરવાળો જો બે રીતે થાય, બરાબર છે? બે રીતે કેવી રીતે? એક તો એનું સૂત્ર જ છે, સૂત્રમાં કિંમત મૂકી દો તો તમારો જવાબ આવી જાય. અને પેલું બીજી રીત પણ છે. એક કામ કરો, એક રીત આમાં કરાવો ને એક રીત આમાં કરાવું, ચાલશે? હા, જો આમાં પહેલી રીત કરાવું તમને, શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા થાય. ભાઈ તમે કોઈ પણ રીતે દાખલો કરી શકો છો. એક વાત કહું તમને, જ્યારે પણ છેદમાં કોઈ રકમ ના હોય ને તો હું જે કરાવું ને એ કરી નાખશો તો ફટાક દઈને જવાબ આવી જશે. અને માની લો કે છેદમાં કોઈ રકમ હોય ને તો આમાં આમાં છેદમાં છે ને તો છેદમાં હું જે કરાવું ને એ કરજો. ખબર પડે છે મારી વાત? જો આલ્ફા પ્લસ બીટા બરાબર કેટલા છે? માઇનસ ચાર વર્ગમૂળમાં બે.
થઈ ગયો. પછી એનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર કેટલા છે? બોલો, માઇનસ દસ. હવે તમારે દ્વિઘાત બહુપદી શોધવાની છે ને, તેનું સૂત્ર દ્વિઘાત બહુપદી, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર, ધ્યાન અહીંયા શું લખવાનું? એક્સ નો સ્ક્વેર માઇનસ શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. તો અહીં લખવાનું સ્ટુડન્ટ એક્સ નો square minus alpha plus beta બરાબર માઇનસ ચાર વર્ગમૂળમાં બે એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા બરાબર કેટલા? માઇનસ દસ. તો સ્ટુડન્ટ જવાબ આવી ગયો એક્સ નો square minus minus plus plus minus minus, દ્વિઘાત બહુપદી. પણ નીચે જવાબ લખવાનો પાછી આમ દ્વિઘાત બહુપદી, આગળ કે લગાવવો હોય તો લગાવવાનો અને પછી શું લખી દેવાનું? શૂન્યેતર અચળ સંખ્યા. બરાબર. ચાલો, તો કેટલા દાખલા થયા? પાંચ. છઠ્ઠો દાખલો. છઠ્ઠા દાખલામાં પણ એવું કીધું છે, પણ છઠ્ઠો દાખલો આ રીતે કરશો ને તમે, આ રીતે છઠ્ઠો દાખલો કરશો ને તો અઘરું પડશે. કેમ? કારણ કે છેદમાં રકમ છે. તો આપણે બીજી રીતે કરીએ, શું વાંધો છે? આપણે જવાબ લાવવાનો છે. નંબર સિક્સ. તો આ શૂન્યનો શું આપી દીધો છે? સરવાળો. તો અહીંયા સૌથી પહેલા લખવાનો સરવાળો એટલે શું? Alpha plus beta. તો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ એકના છેદમાં ચાર, અને અહીં ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર એકના છેદમાં ચાર. સૌથી પહેલા બંનેના છેદ સરખા કરવાના. શું સરખું કરવાનું? છેદ. અહીંયા છેદ સરખા છે જ, બળજબરી નહીં કરવાની, છે સરખું તો સરખું રહેવા દો. હવે આલ્ફા પ્લસ બીટા નું સૂત્ર શું? માઇનસ બી અપોન એ બરાબર માઇનસ એકના છેદમાં ચાર. આ બાજુ આલ્ફા ઇન્ટુ બીટા નું સૂત્ર સી અપોન એ એકના છેદમાં ચાર. હવે ખાલી એક કામ કરો, આ બાજુ માઇનસ છે ને, તો માઇનસ માઇનસ ઉડી જશે. આ પણ માઇનસ, આ પણ માઇનસ, તો માઇનસ માઇનસ ઉડી જાય, તો બી અપોન એ બરાબર એકના છેદમાં ચાર. બરાબર. માટે હવે તમે લખો એ બરાબર કેટલા? ચાર. બી બરાબર કેટલા? એક. અને સી બરાબર કેટલા? એક. હવે લખી નાખવાનું દ્વિઘાત બહુપદી, દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એનું સૂત્ર શું છે? એક્સ નો સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી. એ બરાબર કેટલા? ચાર. તો ચાર એક્સ નો સ્ક્વેર, બી બરાબર એક, એક એક્સ ને સી બરાબર એક. આવી ગયો જવાબ, થઈ ગયો. એટલે જો છેદમાં રકમ હોય તો આ રીતે કરવાનું, છેદમાં રકમ ના હોય તો આ રીતે કરી નાખવાનું, તો ફટાફટ થઈ જાય. બરાબર છે? આગળ ચેક કરી લઈએ આપણે. બરાબર છે? હજુ દસ દાખલા સુધી આપણે કરવાના છે. સાતમા નંબરનો દાખલો, દાખલા નંબર સાત. દાખલા નંબર સાત જુઓ. જો આલ્ફા અને બીટા એ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર નવ એક્સ નો સ્ક્વેર વત્તા નવ એક્સ વત્તા બે ના શૂન્ય હોય તો આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર ની કિંમત શોધો. આવડે હવે? હવે આવડે ને? બોલો. ચાલો, છતાં હું કરાવી દઉં છું. પી ઓફ એક્સ બરાબર કેટલા? નવ એક્સ નો સ્ક્વેર, પછી કેટલા? નવ એક્સ, પછી કેટલા? વત્તા બે. ચાલો, મને કોઈ એ બરાબર કેટલા? નવ, બી બરાબર કેટલા? નવ ને સી બરાબર કેટલા? ખબર પડી? ચાલો, હવે સૌથી પહેલા તમારે શૂન્યનો શું શોધી નાખવાનો? સરવાળો. શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા. સૂત્ર શું છે એનું બોલો? માઇનસ બી અપોન એ. તો માઇનસ બી બરાબર કેટલા? નવ. એ બરાબર કેટલા? નવ. નવ ભાગ્યા નવ કેટલા? માઇનસ એક. એનો ગુણાકાર શોધી નાખો, alpha into beta, C upon A, C બરાબર બે, છેદમાં નવ. બોલો, થઈ ગયું? ખબર પડી? હવે તમારે શું શોધવાનું બોલો તો? આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર. તેનું સૂત્ર છે આલ્ફા પ્લસ બીટા આખાનો વર્ગ minus two alpha into beta. તો અહીં લખો, આલ્ફા પ્લસ બીટા કેટલા છે? માઇનસ એક આખાનો વર્ગ માઇનસ બે, આલ્ફા ઇન્ટુ બીટા બે ના છેદમાં. તો કરો માઇનસ એક નો વર્ગ પ્લસ એક, માઇનસ બે દો ચાર, ચાર ના છેદમાં નવ. લસા લઈ લઈએ તો નવ નો ગુણાકાર આ બાજુ, નવ એકુ નવ માઇનસ ચાર છેદમાં નવ, નવ માંથી ચાર જાય તો પાંચ, પાંચ ના છેદમાં નવ. ના આવડે? પાક્કું? ચલો, ત્યાર પછી કયો દાખલો? આઠમો. જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે માઇનસ ત્રણ અને બે હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. હવે અહીંયા દ્વિઘાત બહુપદી મેળવવાની છે. ચાલો, છેદમાં કોઈ રકમ છે તો આપણે પેલું શોર્ટકટ સૂત્ર મૂકી દઈએ. બોલો, શોર્ટકટ વાળું સૂત્ર મૂકી દઈએ. શૂન્યનો સરવાળો એટલે alpha plus beta. Alpha plus beta બરાબર કેટલા કીધેલા છે? માઇનસ ત્રણ. પછી આલ્ફા ઇન્ટુ બીટા બરાબર કેટલા છે? બે. હવે આપણે શું શોધવાનું બોલો તો? દ્વિઘાત બહુપદી. દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર શું લખીશું? X નો square minus alpha plus beta x વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. ચલો લખો, x નો square minus alpha plus beta કેટલા? માઇનસ ત્રણ ને આલ્ફા ઇન્ટુ બીટા કેટલા? બે. તો અહીં થશે x નો સ્ક્વેર માઇનસ માઇનસ પ્લસ ત્રણ એક્સ વત્તા બે. આવી ગયો આન્સર, બરાબર? કયા નંબરનો દાખલો કર્યો આપણે? આઠ. બોલો, હવે કયો દાખલો કરીશું? નવમા દાખલામાં કીધું છે દ્વિઘાત બહુપદી ટી સ્ક્વેર માઇનસ પંદર ના શૂન્યો શોધો. તેના શૂન્ય શોધવા તો એકદમ ઈઝી છે, કોઈ વાતો નહીં. શૂન્ય શોધવાના છે એટલે પહેલા શું કરવાનું? પી ઓફ ટી બરાબર કેટલા ધારી લેવાના? ઝીરો. પછી તમારે સૂત્ર લખવાનું ટી સ્ક્વેર માઇનસ પંદર ઇક્વલ ટુ કેટલા? ઝીરો. માટે સ્ટુડન્ટ તમારે શું કરવું પડશે? ટી સ્ક્વેર માઇનસ પંદર પેલી બાજુ જાય તો પ્લસ પંદર. મેં તમને શું કીધેલું કે આ બાજુથી વર્ગ તમે કાઢી નાખો તો આ બાજુ શું થઈ જાય? વર્ગમૂળ. પણ કેવું? Plus or minus, plus or minus. તો પ્લસ ઓર માઇનસ કેવા? વર્ગમૂળમાં પંદર. માટે સ્ટુડન્ટ ટી બરાબર કેટલા? વત્તા વર્ગમૂળમાં પંદર અને બીજો ટી બરાબર કેટલા? માઇનસ વર્ગમૂળમાં પંદર. આમ બહુપદીના શૂન્યો બહુપદીના શૂન્યો આલ્ફા બરાબર પ્લસ વર્ગમૂળમાં પંદર અને બીટા બરાબર માઇનસ વર્ગમૂળમાં પંદર મળે. બોલો, ખબર પડશે? ચલો ત્યાર પછી આ તો નવમો દાખલો ને, દાખલા નંબર નવ. ચાલો હવે દસમો છેલ્લો, જેના શૂન્યનો સરવાળો વર્ગમૂળમાં પાંચ અને ગુણાકાર ત્રણ ના છેદમાં ચાર હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. ચલો આમાં કયું સૂત્ર મૂકીને કરીએ આપણે? જો આમાં છેદમાં રકમ છે ને, છેદમાં રકમ છે તો આપણે શું કરીશું? જો છેલ્લો દાખલો છે, ધ્યાન આપી દો અહીંયા. હલો, છેલ્લો દાખલો છે સરવાળો. સરવાળો એટલે શું બોલો તો? Alpha plus beta. Hello, અહીં ધ્યાન આપો. સરવાળો એટલે શું? આલ્ફા પ્લસ બીટા બરાબર વર્ગમૂળમાં પાંચ, છેદમાં કઈ નહીં એટલે એક લખીએ. આ બાજુ જુઓ, alpha into beta, alpha into beta બરાબર કેટલા? ત્રણ ના છેદમાં ચાર. મને કહો બંનેનો છેદ સરખો છે કે અલગ અલગ? હલો, બંનેનો છેદ સરખો છે કે અલગ અલગ? અલગ અલગ. આના છેદમાં ચાર છે, આના છેદમાં ચાર નથી. છેદ સરખો કરવાનો. તો આના છેદમાં ચાર છે તો આના છેદમાં ચાર લાવવા પડશે. તો આના છેદમાં ચાર લાવવા હોય તો તમે છેદમાં ચાર લખો તો અંશમાં પણ ચાર લખવા પડે. હવે છેદ સરખો થઈ ગયો, આના છેદમાં પણ ચાર, આના છેદમાં પણ ચાર. તો હવે શું થશે સ્ટુડન્ટ? આલ્ફા પ્લસ બીટા, બરાબર? તો આલ્ફા પ્લસ બીટા નું સૂત્ર માઇનસ બી અપોન એ. અહીંયા ગુણાકાર કર, ચાર નો ગુણાકાર આની સાથે એટલે ચાર વર્ગમૂળમાં પાંચ. અમુક નોટો પાંચ ચોક વીસ કરે, અમુક નોટો હું શું કરે? પાંચ ચોક વીસ, પાંચ ચોક વીસ ના થાય, કેમ કે આ સાદી રકમ છે અને આ વર્ગમૂળ વાળી રકમ છે, બરાબર? તો એનો ગુણાકાર થશે નહીં. તો ચાર લખવાના, પછી વર્ગમૂળમાં પાંચ લખવાના અને છેદમાં કેટલા? ચાર. આ બાજુ આલ્ફા ઇન્ટુ બીટા એટલે સી અપોન એ, ત્રણના છેદમાં ચાર. હવે આ બાજુ જો માઇનસ આ બાજુ છે ને, તો માઇનસ ને પેલી બાજુ લઈ જાઓ તો બી અપોન એ બરાબર માઇનસ આ બાજુ જશો તો માઇનસ ચાર વર્ગમૂળમાં પાંચ ના છેદમાં ચાર. માટે પહેલા એ બરાબર લખો, એ બરાબર કેટલા છે? ચાર. બી બરાબર કેટલા છે? માઇનસ ચાર વર્ગમૂળમાં પાંચ. સી બરાબર કેટલા છે? ત્રણ. માટે દ્વિઘાત બહુપદી, દ્વિઘાત બહુપદી બોલો પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી. એ બરાબર ચાર, બી બરાબર માઇનસ ચાર વર્ગમૂળમાં પાંચ એક્સ, સી બરાબર ત્રણ. થઈ ગયા. તો આ રીતના આપણા દસ દાખલા હતા બીજા ચેપ્ટરના. બીજા ચેપ્ટરમાં આવું પૂછાઈ શકે છે, તો આને પાક્કું કરી નાખો. આની પછી આપણે ત્રીજા ચેપ્ટરના દાખલા કરવાના છે, બરાબર છે? તો ચાલો કરો સ્ટાર્ટ.